આપણી ભારતીય સંસ્કૃતિમાં ગાયને માતા તરીકેનો દરજ્જો આપવામાં આવ્યો છે અને એટલે વાઘ બારસના દિવસે ગૌ માતાની પૂજા કરવામાં આવે છે. અને આપણા ધર્મગ્રંથ એવા ભવિષ્ય પુરાણમાં પણ વાઘ બારસનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સ્ત્રીઓ આ દિવસે પોતાના બાળકોના લાંબા આયુષ્ય અને સુખ માટે નંદીની વ્રત રાખે છે અને જે લોકોને બાળકો ના હોય તે લોકોને આ વ્રત રાખવાથી સંતાન પ્રાપ્તિ થાય છે એવી પણ એક માન્યતા છે. આ દિવસે ગૌમાતાને પવિત્ર પાણીથી સ્નાન કરાવીને, વસ્ત્રો પહેરાવીને તેમની પૂજા કરવામાં આવે છે અને જે લોકોને આસપાસ ગૌમાતા ના મળે એ લોકો ગૌમાતા અને વાછરડાની માટીની મૂર્તિ બનાવીને પણ પૂજા કરે છે. અને એટલું જ નહીં, આ દિવસે ઘણા ભક્તો શ્રી Krishna ભગવાનની પણ પૂજા કરે છે, કારણ કે Krishna ભગવાનને ગાય ખૂબ જ પ્રિય હતી અને આ દિવસને ગૌવત્સ દ્વાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ દિવસે ભગવાન દત્તાત્રેયના અવતાર વલ્લભની પણ પૂજા કરવામાં આવે છે અને વેપારીઓ આ દિવસે પોતાની જૂની ખાતાવહીને જોઈને ઉધાર ચૂકવવાનો પ્રયાસ કરે છે અને પછી આ જ દિવસે નવી ખાતાવહીની શરૂઆત કરે છે. તો આપ સર્વેને દિવાળી પર્વના પ્રથમ દિવસ વાઘ બારસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.